તો કેમ છો મિત્રો, ફરીથી એકવાર આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાના છીએ હરિદ્વાર. તો હરિદ્વાર જવાના છીએ તો હું તમને એના દર્શન કરાવીશ ગંગા માતાના. અને અત્યારે છે ને અમે લોકો હરિદ્વારમાં જ છીએ, બટ રાતે મોડા આવ્યા હતા એટલા માટે અહીંયા છે ને રૂમ્સ કરી રૂમ રાખીને સ્ટે કર્યો હતો થોડોક. તો અત્યારે જો આવો કંઈક રૂમ અમે રાખ્યો હતો અને અત્યારે બધા છે ને રેડી થાય છે. તો ચાલો હું તમને બધાને બતાવી દઉં. ચાલો સાઈડમાં હટી જાઉં.
એમાં ગંગા આરતી છે ને,
છો આ બધા છે ને મસ્ત એવા રેડી થઈ ગયા છે. આપણા કોમલબેન છે, એને જો મારું શર્ટ પહેરી લીધો છે, બે વેરા થઈ.
અત્યાર સુધી તમારી બેઠો હતી, બ્લોગ ન બનાવ્યો. મેં ચાલુ કર્યું તો તરત બ્લોગ ચાલુ કરી દીધો.
અને આજ ઓય પેલા મેં સ્ટાર્ટ કર્યો તો હું આમાં દેખાય છે, આ પ્રૂફ છે મારી પાસે.
વાંધો નહીં મિત્રો, હાલો આપણે અત્યારે મોડું થઈએ તો ફટાફટ આરતીમાં લઈ જાવ.
અને આ પણ મસ્ત એવી રેડી થઈ ગઈ છે.
આરતી તમને
અને આ માર વિહાન ને એટલો બધો અત્યારે નીંદરમાં છે ને કે કપડાં ન બદલાવ્યા. કપડા વિહાન ફૂલ નીંદરમાં હતો હે ને. હાલો તમારે આવવાનું છે? ચાલો મમ્મી આવી જાઓ. તો ચાલો મિત્રો આપણે જઈએ અને પછી હું તમને બધાને દર્શન કરાવી દઉં ત્યાંથી. તો અમે પહોંચી ગયા છીએ. આને કહેવાય હરકી પોરી કહેવાય ને મમ્મી? હરકી પોરી નો કહેવાય? હા, તેવું લોકેશન બધા. તો અમે અહીંયા પહોંચી ગયા છીએ અને જો એનું લોકેશન અત્યારે રાતનો સમય છે. રાતનો મીન્સ કે સવારે સાડા ચાર પાંચ વાગ્યા છે અને હજી કોઈ છે નહીં અહીંયા. આગળની સાઈડ હશે આરતી, I think ઓલી સાઈડ જવાનું છે. ભાઈને એ લોકો તો વયા ગયા છે, હવે અમે જઈએ જ છીએ ત્યાં. ને હવે આરતી થશે અત્યારે. તમે આરતી લેવા માટે વહેલા ઉઠીને વહેલા પહોંચી ગયા. જો મિત્રો અહીંનો વ્યૂ જો તમે ખાલી, બહુ મજા આવે એવો વ્યૂ છે મસ્તીનો. અને સામેની સાઈડ જો આપણે જવાનું છે બેસવા અને આપણે ત્યાંથી આરતી લેવાની છે. હમણાં આરતી સ્ટાર્ટ થશે. અહીંયા આગળ બી બહુ મસ્ત હતું. જો અહીંયા મંદિર છે. અમે લોકો છે ને આરતી લેવા માટે બધા લાઈનમાં બેસી ગયા છીએ. અહીંયા બધા અને અહીંયા બધા અમે બધા બેસી ગયા છીએ મસ્ત આરતી લેવા માટે. ને હમણાં આરતી સ્ટાર્ટ થઈ જશે.
તો મિત્રો, મારા મમ્મીને જો આ બીજા
એ જોજો.
બીજા એટલે આ કા ચાલુ કરો.
ચાલો.
તો મિત્રો, જો ઠંડુ ઠંડુ લાગતું છે મને. બોલ કરવા દો. એ એ પણ વજન વધે.
हाँ भैया, फोटो फोटो भैया, गंगा स्नान फोटो जी।
ટુ વન, આમ નાખી દે કરો.
हाँ भैया, फोटो।
એક તું આમ પાણી નાખ, આમાં નખાવે જો પાણી. બ્લોકમાં લેજે બીજા.
મસ્ત એવી આરતી લઈને આપણે લોકો નીકળી ગયા છીએ અને હવે આપણે છે ને અહીંયા આજુબાજુમાં દર્શન કરી લઈએ થોડાક. અને આનો વ્યૂ બહુ મસ્ત છે મિત્રો, હું તમને એમનેમ બતાવી દઈશ. હા જો.
એ વિહાન સાઈડમાં રે, વિહાન ખારું થાય છે. જો તાર સામું જ જોવે હજી એક મિનિટ.
આ તો મેદાન લઈ જાઓ ભાઈ, લઈ જવાને લઈ લો.
ઘરે લઈ જાઓ આપણે ઘરે. જે નાનું બચ્ચું એનું
લઈ લઈ
એમ ન કરાય વિહાન, પછી ખારું થાય, પછી તને બટકું ભલે. શું લેવાય આ બધું જો ગોત અહીંયા બધું લે છે વસ્તુ થોડી ઘણી. આદિ યોગી હા, આ મસ્તીનું
આપણી પાસે છે ને.
હા છે ઘરે.
જો અત્યારે છે ને ખરીદી કરવા
બ્લોગ ચાલુ કરી દીધો, મારે કોપી મારવાનું ચાલુ કરી દીધું. વિહાને શું લીધું? આ પોપટ લીધો. જો આ પકડ તો
આનો લેવાય ને બીજા છોકરા લેવા.
કઈ બોલતા નહીં હોય ને, જે લેવું હોય લેવા દેવાનું. અને જો અમે હે ને આવી ભેળ બનાવીને ભેળ ખાવા માટે ઉભા રહી ગયા. આને હે ને એ ભેળ દેખાય એટલે પૂરું થઈ ગયું, પછી એને ભેળ જ કહેવાય. તો હજી તો વાંચી ખાઈને આવ્યા ને પાછા અહીંયા હે ને આ વાળું પપૈયું આવે ને એ ખાવા ઉભા રહી ગયા ને ચણા મસાલા છે ને એ ખાવાનું. વિહાન તારે શું લેવું હે? વિહાન ને બંદૂક લઈ હે, બહાર નીકળીને પછી લઈ દે, એનું મોઢું ચડી ગયું છે અત્યારે.
Ready for this?
જો મસાલા વાળું ખાઈ આ મેં કે ખાતી નથી, બધું ખાઈ હે.
Yes.
આવું આવું વિહાન હાટું ઈ લેવા ગયા તા બલ્લી. ક્યાં ગયો વિહાન? વિહાન બતાય શું લીધું? વાહ વાહ, આ મને લેવી હે. ઢીંગલી મસ્તી ની હે. વિહાન શું લીધું તે?
બાર
હા એવું જ ગમે હે કા? તો આપણે હરિદ્વાર થી નીકળીને આપણે પહોંચી ગયા છીએ ગુજરાતી ગલીમાં, હરિદ્વારમાં છે જે. છો અહીંયા છે ને આપણે આવ્યા છીએ સ્પેશિયલ ભાઈ માટે માવો ફાકી લેવા માટે, કેમ કે બીજે ક્યાંય મળતી નહોતી, સ્પેશિયલ આ જગ્યાએ મળે છે. એટલે અમે બધેથી ગોતી ગોતીને અહીંયા મેપમાં જોઈ જોઈને અહીંયા પહોંચ્યા છીએ. અને હવે આ ફાકી લેશે અને અમે બધા છે ને થોડીક જલેબી ફાફડાનો મસ્ત એવો નાસ્તો કરી લેશું. અને જો મેં છે ને આ એક મસ્તની એવી ડોલ લીધી છે એમાંથી હરિદ્વારમાંથી મસ્ત જો. અને વિહાન માટે એક મસ્ત સ્પાઈડર. વિહાન વિહાન તાર સ્પાઈડરમેન બતાય,
પાછળ આવો પેલા.
પાછળ નથી આવું, ત્યાંથી દેખાય છે, બતાય બધાયને. જો વિહાને મસ્ત નો એવો સ્પાઈડરમેન લીધો. અમે લોકો છે ને ત્યાંથી નીકળીને ડાયરેક્ટ અત્યારે એક વાગ્યો છે અને અત્યારે છે ને આ લોકો પાઉંભાજી ખાય છે અને હું ચા પીઉં છું, કેમ કે હું આખા રસ્તે હે ને હુતી હતી ને એટલે અમે લોકો ચા પીવી.
અમે લોકો પાવભાજી ખાઈએ. અમે લોકો પાવભાજી ખાઈએ, તમે લોકો શું કરો?
જો આ છે ને આ ઈ મારું ફેવરિટ છે, એટલે અમે લોકો ચા પીવી, તમે લોકો પાઉંભાજી ખાઓ.
અમે લોકોને પાવભાજી અમે લોકો
તો હુઈ ગઈ હતી ને તો પેલા ચા પી લઉં પછી પાઉંભાજી ખાઈશ તો ખાઈશ, નક્કી નહીં. અને જો મસ્ત એવી છે ને અત્યારે રેસ્ટોરન્ટ ઉપર આજે પ્લેન દેખાય છે ને, એ પ્લેન નથી, એ પ્લેન જ છે, બટ એ એની અંદર છે ને રેસ્ટોરન્ટ છે ને જમવાનું.
ના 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 ના, પ્લેન નથી, પ્લેન જ છે રેસ્ટોરન્ટ.
એટલે બહારથી પ્લેન છે, અંદરથી પ્લેન નથી, અંદરથી રેસ્ટોરન્ટ છે એમ કહું છું.
પ્લેન પ્લેન છે.
હે
પ્લેન પ્લેન
પ્લેન પ્લેન છે. નહીં નહીં, ભરેલું છે અંદરથી, માણસો હે નહીં. તો અત્યારે આપણે ચા નાસ્તો કરી લઈ થોડોક, એટલે મૂડમાં આવી જાય. મસ્ત એવી નીંદર કરી લીધી છે અને હવે આપણે નીકળશું અહીંથી. દિલ્હી પહોંચી ગયા? પહોંચાવ્યા? દિલ્હી પહોંચવા આવ્યા બાકી છે
આવું તારે.
થોડુંક. દિલ્હી બાકી છે ને દિલ્હી પહોંચવા આવ્યા છીએ અમે. અને ત્યાં પહોંચીને પછી જોઈએ. ચાલો આગળ તમને બતાવું. અમે હે ને કે બીજે જવાના છીએ.
મેં ગાડીમાં રમકડા લીધા
મમ્મી, આ ફોટો થાય બહુ મસ્ત નીકળ્યો, હું તો ગઈ.
રમકડા લીધા? કેટલા રમકડા લીધા?
એટલા બધા.
કેટલા?
હમ મમ્મી લઈ
એટલા બધા? એટલે શું શું લીધું એ તો કે.
આ
ગાડીમાં હોય તો જ
શું શું લીધું?
હા, આ
સ્પાઈડરમેન લીધો, ગન લીધી એક ઓલી બંદૂક વાળી, બીજું શું લીધું?
આ રોજ મગાઈ લ્યો, ખાઈ લ્યો ને. લઈ લ્યો મમ્મી.
પછી ઓલા બે નાના એ અમે હું લઈ આવી નતું તો પછી પછી એક ઓલું લીધું તું, ખબર હે આપણે ઓલું આવડા આવડા બે ઓલા બાજતા હતા.
કેક લઈ લ્યો ખાઈ. કે ભાઈને આપી દે.
ચુસ્તી બોલ, થોડું ચુસ્તી બોલ ને લાગે. લઈ લે આમાં. તો મિત્રો, અમે લોકો છે ને અત્યારે પહોંચી ગયા છીએ રાજસ્થાનમાં અને રાજસ્થાનમાં આવીને દાલ બાટી ન ખાઈને એની સ્પેશિયલ તો તો મજા ન આવે. તો અમે લોકો જો મસ્ત એવી દાલ બાટી ખાવા માટે અહીંયા રહી ગયા છીએ ઊભા અને અહીંયા ને અહીંયા અમે છે ને રૂમ રાખી લીધો છે અને હવે સવારે અમે નીકળશું અહીંયાથી.
ટિશ્યુ પેપર. આમ જો, ટિશ્યુ પેપર, Tissue paper.
હા બોલ. હા, તારે શું ખાવાનું હે? ચિપ્સ. ધ્યાને ચિપ્સ ખાવાની છે. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.